નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 6/9/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન શનિને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનના ચરણમાં પીળી રાઈ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને ઘરે લાવીને બેસાડીને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પાસે જે ભગવાને ધન આપ્યું છે તો એ ધનને લગતું અભિમાન કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિ ચાલીસા વાંચવા જોઈએ ને શનિ મહારાજના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસા ઉધાર લાવતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દેવ દર્શન કરવા જોઈએ. એમાં ખાસ કરીને મહાદેવ અને શનિના દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે અન્નનો બગાડ નહીં કરવો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પ્રવાસમાં પોતાની કિંમતી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર પહેરવા માટે લોખંડની વસ્તુ ખરીદવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ પણ નવું કામ આયોજનબદ્ધ રીતે આગળ વધારવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શનિવાર છે, માંસ મદિરાનું સેવન નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, ભગવાનને સરસવનું તેલ અર્પણ કરવું જોઈએ અને કોઈ વૃદ્ધ સ્ત્રી જે વિધવા છે એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ બાળકનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ ભગવાન શનિના ચરણમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમતી વખતે ટીવી કે મોબાઈલમાં ધ્યાન આપવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે લાલચથી બચવું જોઈએ, લોભામણી સ્કીમથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો માણસ તમે કામ પર રાખ્યો છે તો એની પર આંધળો વિશ્વાસ નહીં કરતા. makar rashi વાળાએ આજે શું કરવું જોઈએ? makar rashi વાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા સંબંધો વિકસાવવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરતા પહેલાં થોડી સાવધાની રાખીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કોઈએ કોઈ મદદ કરી હોય તો એ ભૂલી નહીં જતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની યાદશક્તિને તેજ કરવાની છે. આજે સવારથી નક્કી કરેલા કામ દિવસમાં ભૂલી ન જઈએ એનું ધ્યાન રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ આપણા શરીર પર પહેરવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.